માન્ય શ્રી Rajendrasinh Rathava.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માંગુ છું કે રીસર્વે કરવાની જરૂરિયાત શા માટે હોય છે અને રીસર્વે કામગીરીની પદ્ધતિ શું હતી?
માન્ય અધ્યક્ષશ્રી, જૂની માપણી વિસ્તાર પ્રમાણે અલગ અલગ પદ્ધતિઓને અલગ અલગ સમયે થયેલી હોય રેકોર્ડને એકત્ર ન હતું માન્ય અધ્યક્ષશ્રી. એટલે મૂળ સર્વે સંકુલ સાંકળથી માન્ય અધ્યક્ષશ્રીના ઉપયોગથી થયેલું હોય, તેમજ માનવ માનવ સહેજ સતીઓ અને માપણીઓની મર્યાદાના લીધે આખરી કરાયેલી ક્ષેત્રફળમાં બે પાંચ ટકા ફેરફાર ઘર છોડના કારણે ક્ષેત્રમાં માનસ વિસંગતતા આવતી હતી. માન્ય અધ્યક્ષ, રેકોર્ડ મૂળ રેકોર્ડના નકશા તથા ટિપ્પણોના જૂના હાર્ડ કોપીઓ હોય જેને અમુક રેકોર્ડ હસ્તગત થતું નહોતું અથવા નાશ પામેલ. મૂળ સર્વે માન્ય અધ્યક્ષશ્રી, એમાં જે ફેરફારો છે માન્ય અધ્યક્ષશ્રી, એમાં જાહેર હેતુ માટે જમીન સંપાદન, મૂળ સર્વે નંબર કૌટુંબિક વેચણી પૈકી વેચાણ, સર્વે નંબરનું એકત્ર અને ત્યારબાદ કૌટુંબિક વેચણી પૈકી વેચાણ, ગામના દફતર ઉપરોક્ત કારણસર થયેલી દરેક પૈકી પાનિયાઓ અને નવો સર્વે નંબર આપી ક્ષેત્રફળ અને હદ નક્કી કરવાની આવશ્યકતા, મૂળ રેકોર્ડ ડિજિટલ હોવાથી સરકાર જાહેરના ના કામોમાં સંપાદન, જમીન ફાળવણી વગેરે માટે વારંવાર માપણી કરવી પડે, જે સમયે માગી લેતાની પ્રક્રિયા, જ્યારે ડિજિટલ યુનિટના આધાર પર થયેલી માપણી ચોક્કસ તેમજ ઝડપી કામગીરી કરી શકાય. તેમજ પચીસ ટકાથી વધારે ફેરફાર હોય અથવા પચીસ ટકાથી વધુ રેકોર્ડ નાશ પામ્યો હોય તે બરડ થયેલ તેવા કિસ્સામાં પણ નવું રેકોર્ડ એ માન્ય અધ્યક્ષ બહુ જરૂરી હતું. ગુજરાત મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણ્યાસી કલમ પંચાણું, એકસો છ, એકસો પોત્રીસ જીનીની જોગવાઈઓ માન્ય અધ્યક્ષશ્રી છે.